Birthday to you. Happy birthday. આયા જો.
અને જેમને પણ ફ્રી ફાયર રમવી હોય તેમને સ્ક્રીન ઉપર યુઆઈડી આપી દીધી છે અને
જય માતાજી મિત્રો, તો આજના બ્લોગમાં હું કહે તમારું સ્વાગત કરું છું. અને આજે આપણે બસ બર્થડેમાં જવાનું છે. આગળ આગળ મને ખબર પડી રાતે 5 વાગે ભણીને આવ્યો હતા. તો બસ અત્યારે હું કહે રાત થઈ ગઈ છે ને જો સ્વેટર બેટર પહેરીને તૈયાર થઈ ગયા છે જો. તો હવે નીકળીએ આપણે બર્થડેમાં. તો ચાલો, જો અંધારું થઈ ગયું છે જો કંઈક આવી રીતે. તો ચાલો હવે નીકળીએ. તો રસ્તે નીકળી ગયા છે ને જો અંધારું છે ને હું એકલો એકલો હેલો જાવ, બધા વૈયા ગયા છે બર્થડેમાં, હું એકલો અહીંયા વિધો અંદર અંદર હેલો જાવ. સવારી બસ પૂગી જ જશે. તો પછી તમને દેખાડું સેલિબ્રેશન કે બર્થડે કરશે આડી. તો જો હું અહીંયા પહોંચી ગયો છે ને આ બધા ફ્રી ફાયર ચાલુ કરી દે આવ્યો તો આખી જ્યાં આવે ને ફ્રી ફાયર ચાલુ કરી દે. આ છે,
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
આ અણી છે
मेरे साथ अन्याय हुआ है।
જો આ બધા ગોઠવાઈ જાવ પણ ફ્રી ફાયર આટું જો તો અહીંયા જાઓ ધડાધડી બોલે છે. પણ આમે જો બર્થડે નું કહેવાય કે બધી તૈયારી થઈ ગઈ છે, તમને ઝૂમ કરીને બતાવી દઉં. પછી તો તમારા આટો થઈને તમારો ભાઈ બાજુમાં વયો ગયો.
અચ્છા.
કેક ત્યાં જો ખોલીને બે હતા બધા ફોટા ફોટા પાડે છે આવી રીતે. અમે ઊભી ગયા બાજુમાં, અમે પણ થોડાક ફોટા પાડી લઈએ. પછી તો આ તો ભળના દીકરાઓ મારી વેહે ગોઠવાઈ ગયા બીજા, જોવું તો ખરા. એમાં તો મારા મયુરભાઈ ફટાકડો હળગાવતા હળગાવતા બીજ ગયા, એટલે એમાં તો બધા દાંત કાઢી કાઢીને ઊંધા વેડા. પછી તો મારા દીકરા ટેણિયા ને કાબરિયા happy birthday to you કરવા માંડ્યા. To you, happy birthday happy birthday to you. તો અત્યારે પાવભાજી બને છે અને હું કઈ ઉપર ચડી ગયા છે અમે જો કંઈક આવી રીતે.
આવો ને મને વાર શું લાગીએ?
આ બધા જો અહીંયા શું કહેવાય રાકેશભાઈ ને બધા અહીંયા પાવભાજી આવે છે સલાડ આપણે આ ભાઈ બનાવે છે. પછી તો મારી દીકરી ટેણી અને કાબરિયા ઉપાડવા જ માંડ્યા પણ બહાટી. ફાઇનલ હવે અમે પણ શું કહેવાય કે ખાવા બેઠી ગયા. જો બધા દોસ્તારો બધા આપણે શું કહેવાય અણીભાઈ ને ગવો ને બધા બેઠી ગયા છે, બીજા અમે બેઠી ગયા છે, બે ટેણી અહીંયા ખાય છે. તો ચાલો હવે પાઉંભાજી છે એટલે અમે ઓંડાળી લઈએ. તો ફાઇનલ હવે ઘરે વહી ગયા છે બધા ખાઈ ખાઈને અને હું કહે બર્થડે સેલિબ્રેશન થઈ ગયો છે. અને જો સેલિબ્રેટ કે સેલિબ્રેશન જે કહેતા એ બધું થઈ ગયું અહીંયા ખાલી હવે ને અહીંયા બધા શું કહેવાય હેકેસ જો ઝીંગા એ ખેસ ને હેકેસ ને બેકેસ ને જો
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
આ બધા ઝીંગા ખાય છે અહીંથી.
500.
હેકી હેકીને ઝીંગા ખાય છે બધા.
હાલે ને
નવું કે એમ પાઉંભાજી નો ભાવે તો આ ખાવાનું.
છે 50.
હાલે જો નથી ખાતા એમ કે. તો ચાલો, આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખીએ. નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ટાટા, good bye.